સાથે ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસું બેસી ગયું છે ત્યારે પાલનપુર નગરપાલિકાનો પ્રી મોન્સૂન પ્લાન માત્ર કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે. શહેરના હાઈવે સહિતના અનેક વિસ્તારો કે જે દર વર્ષે બેટમાં ફેરવાઈ જાય છે તેવા વિસ્તારમાં પાણી નિકાલની વ્યવસ્થા નથી કરી. આવા વિસ્તારમાં ચોમાસામાં પણ પાણી ભરાશે અને લોકો હાલાકી ભોગવશે. ત્યારે આવી પરિસ્થિતિ પેદા થઈ રહી છે, અનેકવાર થઈ છે અને વારંવાર થઈ રહી છે. પાલિકાએ નેશનલ હાઈવે ઓથોરિટીને હાઈવે પરના પાણી નિકાલ માટે લેટર લખ્યો છે કે પાણીના નિકાલની વ્યવસ્થા કરો. બીજી તરફ પાલિકાનો દાવો છે કે સિત્તેર ટકા કામ પૂર્ણ થઈ ચૂક્યું છે. સ્થાનિકોના મતે આ વિસ્તારોમાં કામ થયું જ નથી અને જેને લઈને વરસાદમાં અનેક મુશ્કેલીઓ પ્રજાએ ભોગવવી પડશે અને તેઓ આ મુશ્કેલીઓનો વિચાર કરી અને ચિંતિત થઈ રહ્યા છે.